સુરતમાં હાર્ટ એટેકના ખોટા રિપોર્ટ જનરેટ કરી કરોડો રૂપિયા પડાવવાનો કૌભાંડ સામે આવ્યો છે. પાંચ કરોડનો વીમો પકાવવાનું રેકેટ ઝડપાયું છે. પીપી સવાણી અને ડાયમંડ હોસ્પિટલના નામે ખેલ ખેલવામાં આવી રહ્યો હતો. ખોટા સિક્કા અને તબીબોની બોગસ સહી કરાઈ. હોસ્પિટલના ક્રોસ વેરિફિકેશનમાં આખું ભોપાડું બહાર આવ્યું. હૃદય રોગને લાગતા લક્ષણો સાથે માત્ર પ્રાથમિક સારવાર લીધી હતી. સુરતમાં હાર્ટ એટેકના ખોટા રિપોર્ટ બન્યા જનરેટ કરી કરોડો રૂપિયા પડાવ્યા હતા. પાંચ કરોડનો વીમો પકાવવાનું રેકેટ ઝડપાવ્યું હતું. પીપી સવાણી અને ડાયમંડ હોસ્પિટલના નામે ખેલ ખેલાયો હતો. ખોટા સિક્કા અને તબીબોની બોગસ સહી કરાઈ હતી. હોસ્પિટલના ક્રોસ વેરિફિકેશનમાં આખું ભોપાડું બહાર આવ્યું. હૃદય રોગને લાગતા લક્ષણો સાથે માત્ર પ્રાથમિક સારવાર લીધા બાદ રૂપિયા પાંચ પોઈન્ટ બાવન કરોડ ઉસેટી લેવાનો વીમોનો કૌભાંડ સામે આવ્યું છે. પાંચ વીમા કંપની પાસે ક્લેમ કરવામાં આવ્યો. વીમા કંપનીએ ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરતા ભાંડો ફૂટ્યો. દસ પૈકી આઠ દર્દી હોસ્પિટલમાં ઇમરજન્સીમાં આવ્યા હતા. સુરતની કાપોદ્રા પોલીસે બે મહિલા સહિત દસ સામે ગુનો નોંધ્યો.
surat ડાયમંડ હોસ્પિટલની અંદર ખોટી વીમા પોલિસી પકવવા માટે ત્રણ ઇસમો દ્વારા અલગ અલગ રીતે ખોટા ડોક્યુમેન્ટ્સ surat ડાયમંડ હોસ્પિટલના નામે ઊભા કરી ને ક્લેમ મૂકવાનો પ્રયત્ન કરેલો. હાર્ટ એટેક માટેના ક્લેમ હતા પચાસ પચાસ લાખ રૂપિયાના. એ લોકો હોસ્પિટલે આવી બપોરના સમયે હોસ્પિટલની ફાઇલ કઢાવે. ફાઇલ કઢાવ્યા પછી નોર્મલ રીતે જે કાંઈ હોય કે ભાઈ મને થોડો છાતીનો દુખાવો એટલે કાર્ડિયોગ્રામ કઢાવે અને ડૉક્ટરને બતાવે, એટલે ડૉક્ટર એમ કે ભાઈ તમને કોઈ ટાઈપનો પ્રોબ્લેમ નથી, એટલે નોર્મલ દવા લખી આપે. અને આ કર્યા પછી જે લોકોને હાર્ટ એટેક આવ્યો હોય એ લોકોનું બ્લડ સેમ્પલ બહારથી લાવી અને અમારી પેથોલોજી લેબમાં એ બ્લડ સેમ્પલ પણ આપે કે જેની અંદર પોઝિટિવ બતાવે કે આને હાર્ટ એટેક આવેલો છે. આ રીતના રિપોર્ટ પણ કઢાવે અને સંપૂર્ણ ફાઇલ તૈયાર કર્યા પછી હોસ્પિટલનો કાર્ડિયોગ્રામ બદલી નાખે, નીચે સ્ટેમ્પ અમારા નામના ખોટા બનાવીને સાઇન કરી નાખે અને સાથે સાથે બીજા પણ જે ડોક્યુમેન્ટ્સ હોય એ પણ ચેન્જ કરી અને હોસ્પિટલના નામનું ફોર્મ પણ વીમા ક્લેમ ભરી અને એમાં ખોટા સ્ટેમ્પને સાઇનો કરી અને વીમા કંપનીની અંદર ફાઇલો મૂકવાનો પ્રયત્ન કરેલો. ક્રોસ ઇન્ક્વાયરીની અંદર બજાજ કંપની આવતા અમારા એ બાબત ધ્યાન ઉપર આવી. આ છેલ્લા પાંચ દિવસની અંદર ત્રણ કેસો અમારા ધ્યાન ઉપર આવતા અમે વરાછા પોલીસ સ્ટેશન એટલે ઝોન ડીસીબી ઝોન વન આલોકજીને આજે આ બાબતે કમ્પ્લેન આપી છે કે અમારા લેટર પેડનો, અમારા સ્ટેમ્પનો, અમારી હોસ્પિટલના નામનો દુરુપયોગ કરી અને આ લોકોએ વીમો પકાવવા માટે પ્રયત્ન કર્યો છે, તો આની ઊંડી તપાસ થઈ અને સત્ય બહાર લાવવું જોઈએ. આ ઉજાગર કરવા માટેનો આ અમારો પ્રયાસ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.